નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 26 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. ભુજના કુનરિયા ખાતે રાષ્ટ્રીય પંચાયતી રાજ્યની ઉજવણી કરવામાં આવી. જુઓ અહેવાલ.
રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ નિમિત્તે તાલુકાના કુનરિયા ખાતે જિલ્લા કક્ષાની ઉજવણી અને ખાસ ગ્રામસભાનું આયોજન કરાયું હતું. ભારતમાં દર વર્ષે 24 એપ્રિલના પંચાયતી રાજ મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય પંચાયતી રાજ ઉજવવામાં આવે છે, જે અંતર્ગત kutch જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોમાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઉજવણી bhuj તાલુકાની કુનરિયા જૂથ ગ્રામ પંચાયત ખાતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે જિલ્લા પંચાયત kutchના પ્રમુખ જનકસિંહ જાડેજા ઉપરાંત કારોબારી ચેરમેન ઘેલાભાઈ ચાવડા, જિલ્લા પંચાયત સદસ્ય દામજીભાઈ ચાડ, તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન લક્ષ્મણભાઈ મેરિયા વગેરે પદાધિકારીઓએ હાજરી આપી હતી. કાર્યક્રમના દીપ પ્રાગટ્ય દ્વારા શરૂઆત કરાઈ હતી. બાદ કુનરિયા સરપંચ સુરેશભાઈ છાંગા દ્વારા પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ વિશે સમજ અપાઈ હતી, જેમાં ગ્રામ પંચાયત કક્ષાની ભૂમિકા અને ભાગીદારી વિશે વિસ્તૃત માર્ગદર્શન અપાયું હતું. જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા પંચાયતી રાજનું ગ્રામ્ય કક્ષાએ મહત્વ અને ગ્રામીણ વિકાસ અને સ્થાનિક શાસનમાં જવાબદારી બાબતે માર્ગદર્શિત કરવામાં આવ્યા હતા. ઉપરાંત નાયબ જિલ્લા વિકાસ અધિકારી CR Prajapati દ્વારા પંચાયતી રાજમાં વિવિધ યોજનાઓ દ્વારા નાગરિકોને મળવાપાત્ર લાભ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. કુનરિયા ગ્રામ પંચાયત ખાતે મોટી સંખ્યામાં ગ્રામજનો તથા bhuj તાલુકા પંચાયતના સ્ટાફે ખાસ ગ્રામસભામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.